આવનારા સમયમાં નહીં આવવા દો, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
ભાજપને હવે વિપક્ષની જરૂર નથી, આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે ભાજપના ઘરના લોકો જ ભાજપ નેતાઓને નડી રહ્યા છે. ત્યારે ગુજરાત ભાજપના બે સાંસદોએ જાહેર મંચ પરથી આ વાત સ્વીકારી છે અને આ બંને સાંસદોએ ભાજપના ઘરના ભેદીઓનો ભેદ જાહેર મંચ પરથી ખોલ્યો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો આ વખતે ભાજપને ઘણી સીટોથી હારનો સામનો કરવો પડ્યો, ત્યારે ગુજરાતમાં ભાજપે માત્ર એક જ સીટ હારી છે, પરંતુ બીજી પચીસ સીટો પર લીડ ઘણી ઓછી આવી. ત્યારે ગુજરાતના બે સાંસદોએ ઘરના ભેદીઓનો ભેદ ખોલ્યો. આ બંને સાંસદો અત્યારે ઘરના ઘાતકીઓ પર બરાબરના બગડ્યા છે. જી હા, તો હું અહીં વાત કરી રહી છું જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમા અને પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાની. તો લોકસભાની ચૂંટણી પહેલા અને ચૂંટણી દરમિયાન ગુજરાતનું રાજકારણ જે છે તે ગરમાયેલું હતું. હવે લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગયાને મહિનો થવા આવ્યો, તો પણ ગુજરાતના રાજકારણની આગ ભલે ઉપરથી ઠરેલી લાગે પણ અંદરો અંદર ક્યાંક અંગારાઓ જે છે તે સળગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા અઠવાડિયામાં જૂનાગઢ વિસ્તારની જ બે ઘટનાઓ એવી સામે આવી જે સંકેત આપે છે કે ભાજપમાં કંઈ પણ બરાબર નથી. તો એક તરફ પોરબંદરથી સાંસદ ચૂંટાયેલા અને કેન્દ્રની નવી સરકારમાં મંત્રી બનેલા મનસુખ માંડવિયાએ નામ લીધા વગર જ ભાજપના નેતા સામે પ્રહાર કર્યા.
જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
તેના વળતા જવાબમાં કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયેલા જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાના નામ સાથે કડક અને સણસણતો જવાબ આપતા બે વિડીયો જાહેર કરતા બળતામાં ઘી હોમાયો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્ન સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જૂનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, અને આ સિવાય જૂનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જૂનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. અને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાવી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
તો જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ જાહેર કાર્યક્રમમાં ખુલ્લી ચીમકી જ આપી દીધી કે ચૂંટણીમાં મને નડ્યા છે તેને હું મૂકવાનો નથી. તો mansukh mandaviya અને જવાહર ચાવડા બંને છે તો મૂળ ભાજપમાં જ, પણ અત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ એવી રીતે થઈ રહ્યા છે કે જાણે પક્ષ અને વિપક્ષ વચ્ચે દલીલબાજી થતી હોય એવું લાગે. તો અઠવાડિયા પહેલા વંથલીમાં ભાજપના કાર્યકર્તાઓનો ઋણ સ્વીકાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી mansukh mandaviyaએ એક કાર્યક્રમમાં નામ લીધા વગર જ પ્રહાર કરતા કહ્યું હતું કે જે લોકો પોતાના નામ પાછળ ભાજપ લગાવીને ફરતા હોય તેમણે ભાજપ માટે કામ કરવું જ જોઈએ. એના જવાબમાં જવાહર ચાવડાએ પણ સોશિયલ મીડિયામાં બે વિડીયો વાયરલ કર્યા અને કહ્યું, કેન્દ્રીય મંત્રી mansukh mandaviya પર વળતા પ્રહારો કર્યા. જવાહર ચાવડાએ પહેલા વિડીયોમાં કહી દીધું, મનસુખભાઈ મારી ઓળખ ભાજપથી નથી. બીજા વિડીયોમાં તો જવાહર ચાવડાએ એવું કહ્યું કે મારી ઓળખ જોઈતી હોય તો નીતિન પટેલ, આનંદીબેન પટેલને પૂછો તો ખબર પડી જશે.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. આ જવાહર ચાવડાનું વખાણ આપણે જાણવી હોય તો સૌથી સરળ રસ્તો આપણા પક્ષમાં જ છે. મહેસાણાના આપણા નીતિનભાઈ પટેલ અને આપણા માજી મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. કેવી રીતે બે હજાર નવથી બે હજાર બાર દરમિયાન મેં એક આંદોલન ચલાવ્યું હતું ડાર્ક ઝોન માટે. તે ગુજરાતના સવા બસો તાલુકામાંથી સત્તાવન તાલુકા એટલે પચીસ ટકા વિસ્તારમાં ડાર્ક ઝોન આવતો હતો ને તે કારણે સત્તાવન તાલુકાની અંદર કોઈ ખેડૂતને કનેક્શન મળતા નહોતા. તો આંદોલન ચલાવ્યું, સભાઓ કરી, સંમેલનો કર્યા, પત્રિકાઓ છાપી, બુકલેટો બનાવી.
ત્રણ વર્ષના મુવમેન્ટ અંતે સરકારે બે હજાર બારમાં ડાર્ક ઝોન હટાવી. તે તે વખતમાં એના ઇરિગેશન પ્રધાન આપણે નીતિન કાકા એ વિધાનસભા ફ્લોર ઉપર જાહેરાત કરી હતી કે ડાર્ક ઝોન જે હટ્યો છે એના પાયામાં જવાહર ચાવડા છે. આ વિધાનસભા ફ્લોરમાં કાકાએ કીધું હતું. એવી જ રીતે બે હજાર બારથી બે હજાર ચૌદ દરમિયાન ગરીબો, વંચિતો, દલિતો આ બધાને ઘર ઘર ભટકવું પડતું હતું એક ફોર્મ માટે, બીપીએલના ફોર્મ માટે હોય, વિધવા સહાયના ફોર્મ માટે હોય. તે વાત મારી પાસે આવી અને તેના માટે આંદોલન મેં ચાલુ કર્યું હતું. તે વખત જુનાગઢ જિલ્લો એટલે સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, ઉપલેટા, ધોરાજી, જામનગર આ તમામ તાલુકામાં તે અભિયાન ચલાવ્યું હતું. તેને કારણે જુનાગઢ જિલ્લાની અંદર એક લાખ ને સુડતાલીસ હજાર જેટલા ફોર્મ ભર્યા હતા, સરકારમાં સબમિટ કર્યા હતા. સરકારે કોઈ જાતનો પ્રોસેસ ન કર્યો. ન કરવાનું કારણ હતું કે તે વખતના મંત્રી શ્રી આનંદીબેન, અત્યારે આપણે ગવર્નર છે, તેને રોક્યું ને જેને કારણે હું હાઈકોર્ટમાં ગયો હતો. હાઈકોર્ટે કેસ સાંભળ્યા પછી ચુકાદો આપ્યો હતો કે આ જવાહર ચાવડા દ્વારા સબમિટ થયેલા ફોર્મ એક લાખ ને સુડતાલીસ હજાર ઉપરાંત ટૂંકમાં નવ દસ લાખ કાગળ, એક ટ્રકલોડ કાગળ મેં જમા કર્યા હતા. ત્યારે નેવું દિવસમાં પ્રોસેસ કરવાની સૂચના હાઈકોર્ટે આપી હતી. જેના કારણે ઘણા ગરીબો વંચિતોને લાભ મળ્યા, વિધવાઓને સહાય મળી ગઈ. અત્યારની સરકારની જે સેવા સેતુનો પ્રોગ્રામ ચાલે છે તેનું ઉદ્ભવ સ્થાન આ જવાહર ચાવડા, આ જવાહર ચાવડા છે. આપના ધ્યાન માટે, આપ તો પોતાના પ્રજાના પ્રતિનિધિ નહોતા એટલે આપને ધ્યાનમાં નહીં આવેલી હોય વાત એમ. બીજી, આ જેટલા કામો કર્યા તે કામમાં હું હંમેશા મેસ્કોટ વાપરતો, કારણ કે હું માનતો કે સેવા છે એ કોઈ પક્ષની માલિકીની નથી. આ લડાઈ કોઈ સામે નથી કરી, કોઈ માટે નહોતી કરી, કોઈ સામે પક્ષ માટે નહોતી કરી, જનહિત માટેની વાત હતી. એ જનહિતમાં તમે કામગીરી કરો, વિસ્તાર બહાર કરો, એને જ હું સેવા માનું છું. ને આ બધાય કામગીરી સ્વખર્ચે કરેલી હતી. આપના ધ્યાન ખાતર આપનો આભારી. જવાહર ચાવડા.
જે અરવિંદ લાડાણીને જવાહર ચાવડાએ માણાવદર સીટ પર ભાજપમાં જોડાઈને હરાવ્યા હતા, એ લાડાણી ભાજપમાં જોડાઈને માણાવદરના ધારાસભ્ય બની ગયા. અહીંથી જવાહર ચાવડાની નારાજગીના આક્ષેપો થતા આવ્યા છે. તો માણાવદરમાં હોટ ટોપિક બનેલું છે જ, પણ ત્રીજી વાર ચૂંટાયેલા સાંસદ રાજેશ ચુડાસમાએ જાહેર કાર્યક્રમમાં ચીમકી આપતા જૂનાગઢ રાજકારણના નવા ચેપ્ટરો ખુલી આવ્યા છે. ત્યારે જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ જે ચીમકી આપી તેને લઈને પણ ભાજપના અંદરો અંદરના ડખાઓ ખુલીને બહાર આવ્યા.
પણ મને જ્યારે ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી છે. આ દસ વર્ષમાં તમને જે કોઈ પણ ખાટા ઓટકાર આવ્યા હોય એ એક પણ ખાટો ઓટકાર આવનારા સમયમાં નહીં આવવા દઉં, ભગવાન માધવરાયની સાક્ષીએ કહું. અને એ પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું. આ પાંચ વર્ષ આ ગીર સોમનાથ જિલ્લાની રાજનીતિમાં આવનારા સમયમાં આપણે સૌએ સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે જેમણે પિસ્તાલીસ ડિગ્રી તાપમાં અનેક સમીકરણોની વચ્ચે અને લોકોની વચ્ચે જાય, પોતાના સમાજની સામે પણ જાય અને જેમણે મારા માટે કામ કર્યું છે એ તમામ કાર્યકર્તાઓનો ફરી એક વખત હાથ જોડી અને હું આપ સૌનો આભાર માનું છું. આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખેર, ભાજપમાં અંદરો અંદરના ડખાઓ છે તે તો આપણે લોકસભાની ચૂંટણીમાં જોઈ જ લીધું, પરંતુ ચૂંટણી પછી પણ આટલા અંદર અંદરના ડખાઓ ખુલીને ચરમસીમાએ પહોંચ્યા. જે અંદરો અંદરના ડખાઓ છે તે ખુલીને જાહેર સ્ટેજ પર આવ્યા, ત્યારે સવાલ અહીં એક જ બને છે કે આ શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટીના નેતાઓ જે પોતાનું ભાન ભૂલ્યા છે, પોતાના અંદરો અંદરના ડખાઓ છે તે જાહેર મંચ પર લાવી રહ્યા છે, ત્યારે શિસ્તબદ્ધ કહેવાતી ભાજપ પાર્ટીના ડખાઓ રોકાવાનું ક્યારે નામ લેશે? તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.